મારા પાણિયા રે પુરુષોત્તમ પાતળા રે, મારા પાણિયા રે પુરુષોત્તમ પાતળા રે. મારી કોરે છે કરશન રાય, સ્વામિનારાયણ ભજો તો બેડો પાર છે રે. મારા પગથિયે પ્રભુજીના પગલા રે, મારા પગથિયે પ્રભુજીના પગલા રે. મારા ફળિયામાં ફૂલનો નહીં પાર, સ્વામિનારાયણ ભજો તો બેડો પાર છે રે. મારા આંગણામાં તુલસીના છોડ છે રે, મારા આંગણામાં તુલસીના છોડ.